નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને પિક્સેલ એપ એપ્લિકેશનમાં આ પ્રકારનું બહુ સરસ મજાનું થ્રીડી નામ બનાવતા શીખવીશ. આ થ્રીડી નામની પીએલપી ફાઇલ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે અને જે પણ અહીંયા મટીરિયલ હું યુઝ કરીશ તે તમામ મટીરિયલ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે. તો સૌથી પહેલા તમારી પિક્સેલ એપ એપ્લિકેશનની ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીંયાથી આપણે ઇમેજ સાઇઝની યુટ્યુબ થંબનેલમાં કરી દઈશું. ત્યારબાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના પર ડબલ વાર ક્લિક કરી અહીંયાથી આપણે જે પણ નામ એડિટ કરવાનું છે તે નામનો કોડ મેળવી અને અહીં આવી પેસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ આ નામને થોડું મોટું કરી અહીંયા એના ઓપ્શન ઉપર જઈશું. હવે તમે તમારા પસંદગીના ફોન્ટ અહીંયા સિલેક્ટ કરી શકો છો. ફોન્ટ સિલેક્ટ કર્યા બાદ અહીંથી તમારે અહીંયા પેન્ડિંગના ઓપ્શન ઉપર જઈ લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ બંને સાઈડ આ રીતે ખસાડી દેવાની છે અને પછી આ નામને અહીંયાથી મોટું કરી દેવાનું છે. પછી રાઈટ ક્લિક કરી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. ત્યારબાદ આપણે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. ગેલેરીમાંથી તમારે આ પ્રકારનો જે મેં કલર કોડ બનાવેલો છે તે કલર કોડની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ કલર કોડને અહીંયા સિલેક્ટ કરી અને આ રીતે એક ખૂણામાં લઈ જવાનું છે. ત્યારબાદ જે નામ છે તેના ઉપર ક્લિક કરી કલરમાં જઈશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા જે ડ્રોપનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી કલર સિલેક્ટ કરીશું. કલરમાં આ પ્રકારનો કલર પહેલા તમારે સિલેક્ટ કરવાનો છે અને અહીંયાથી રાઈટ ક્લિક કરી ઓકે કરી દઈશું. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરી આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી નામને મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે આ કલરને ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનો છે. ઓકે કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોને અનેબલ કરી અહીંયાથી ફરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા ડ્રોપનું આઇકન છે તેના પર ક્લિક કરી અહીંયાથી આપણે આ પ્રકારનો રેડ કલર લેવાનો છે. રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. નીચે ઓફસેટ અને વાયસેટ છે તેને કશું જ કરવાનું નથી, થોડું અહીંયાથી બ્લર રેડિયસ વધારી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ આ લેયરની ફરી એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામની મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું. ઇનર શેડોની અંદર આપણે હવે અહીંયાથી વ્હાઇટ કલર લઈશું, રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. વ્હાઇટ કલર લીધા બાદ અહીંયાથી નીચે જે ઓફસેટ એક્સ છે તેને આ રીતે થોડું થોડું વધારતા જવાનું છે અને જે ઓફસેટ વાય છે તેને પણ થોડું વધારી દેવાનું છે. જેટલું આપણા ફોન્ટના ઉપર જે વ્હાઇટ કલર આવે છે તે રીતે વધારી દેવાનું છે. અહીંયાથી બ્લર રેડિયસ તમે તમારા ફોન્ટના હિસાબથી કરી શકો છો અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ત્યારબાદ ફરી આ લેયરની એક કોપી કરી દઈશું, રિલેટિવ પોઝિશનમાં આવી આ નામની મિડલમાં કરી દઈશું. અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોને અહીંયાથી બંધ કરી દેવાનું છે, રાઇટ ક્લિક કરીશું. પછી આપણે સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરી અહીંયાથી આપણે વ્હાઇટ કલરનો સ્ટોક લઈશું અને તેને વિથ તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. તો અહીંયા એટ જેટલી વિથ રાખી અને રાઇટ ક્લિક કરીશું. ફરી રિલેટિવ પોઝિશનમાં આવી આ સ્ટોકને અહીંયા મિડલમાં કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. ફરી સ્ટોકની એક કોપી કરી દઈશું, રિલેટિવ પોઝિશનમાં આવી વળી સ્ટોકની લેયરને આપણે મિડલમાં કરી રાઇટ ક્લિક કરી નીચે સ્ક્રોલ કરવાનું છે. ફરી સ્ટોકમાં જઈશું. હવે સ્ટોકની અંદર આપણે જે કલર છે તેને અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનો છે અને ઓકે કરી દઈશું. ત્યારબાદ ગ્રેડિયન્ટ કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે દોસ્તો, જે પણ પેટર્ન અહીંયા બનાવવાની છે તે પેટર્ન તમારે ખાસ ધ્યાન આપવાનું છે. તો તો સૌથી પહેલા તો જે પહેલા નંબરનું બોક્સ છે તેને સિલેક્ટ કરીશું, કલરમાં જઈશું. કલરમાં ગયા બાદ અહીંયાથી આ બોક્સને ફૂલ ટ્રાન્સપેરેન્ટ કરી દઈશું, ઓકે કરી દઈશું. જે બીજા નંબરનું આ સાઈડનું બોક્સ છે તેને પણ અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ કરી ઓકે કરી દઈશું. પછી તમારે ઉપર જે પ્લસનું આઇકન છે તેની ઉપર એકવાર ક્લિક કરવાનું છે. આ રીતે જેટલી વાર ક્લિક કરશો એટલે એક નવું બોક્સ તમારી સામે આવી જશે. તો હું ફટાફટ આ રીતે જેટલા બોક્સ લેવાના છે તે લઈ અને પેટર્ન બનાવીને તમને આગળ શું કરવાનું છે તે કહી દઉં. તો દોસ્તો, તમારે અહીં જે ટ્રાન્સપેરેન્ટ બોક્સ લીધા છે તે તમારે સત્તર બોક્સ લઈ લેવાના છે અને ત્રણ ત્રણની પેટર્નવાળા પાંચ બોક્સ બનાવવાના છે. તો આ રીતે તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો અને તમે આ રીતે બોક્સનું સેટિંગ કરી શકો છો. પછી તમારે જે ત્રણ ત્રણના બોક્સ લીધેલા છે તેની અંદર જે મિડલનું બોક્સ છે, આ પ્રકારનું જે બોક્સ છે તેના ઉપર ક્લિક કરી કલરમાં જઈશું. અહીંયાથી કલર પેટર્નને સિલેક્ટ કરી જે ડાર્ક કલર છે, ગ્રીન કલર, તેને અહીંયાથી સિલેક્ટ કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે જે મિડલના બધા જ બોક્સની અંદર આ કલરને આપણે સિલેક્ટ કરી લેવાનો છે. તો આ રીતે જે બાજુના બંને બોક્સ છે તે બંને બોક્સને ટ્રાન્સપેરેન્ટ રાખવાના છે અને જે મિડલનું બોક્સ છે તેની અંદર ડાર્ક ગ્રીન કલર લઈ લેવાનો છે. અહીંયાથી પછી ઓકે કરી દઈશું. ઓકે કર્યા બાદ રાઈટ ક્લિક કરીશું, ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી નામની ફરી મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ફરી આપણે સ્ટોકની અંદર જઈશું, જે ગ્રેડિયન્ટ કલર છે તેને સિલેક્ટ રાખી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી હવે અહીંયાથી તમારે આ બોક્સને હલાવવાની જરૂર નથી, પરંતુ જે અહીંયા બાજુમાં જે બોક્સ આપેલા છે તેની અંદરથી તમે અલગ અલગ પેટર્ન લઈ શકો છો. તો આ પ્રકારની હું પહેલી પેટર્ન લઉં છું, ઓકે કરી દઈશું. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. રાઈટ ક્લિક કર્યા બાદ ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ ફરી આપણે સ્ટોકની અંદર જઈશું. સ્ટોકમાં આપણે આ વખતે એક કલર સિલેક્ટ કરીશું. કલર સિલેક્ટ કર્યા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી આપણે ફૂલ બ્લેક કલર લઈશું, ઓકે કરી દઈશું. અને જે સ્ટોકની વિડ્થ છે તેને અહીંયાથી વન કે ટુ જેટલી કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ રિલેટિવ પોઝિશનમાં આવી અને આને મિડલમાં કરી દઈશું. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ જે નીચે આપણે નામવાળી લેયર છે તેની કોપી કરવાની છે. તેની કોપી કર્યા બાદ રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી અહીંયા કલરમાં જઈશું, કલરની અંદર ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કરીશું. ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કર્યા બાદ તમારે જે પેટર્ન બનાવેલી છે તે પેટર્નને અહીંયા સિલેક્ટ કરવાની છે, જે આપણે ટ્રાન્સપેરેન્ટ પેટર્ન આ રીતે બનાવી હતી તેને. આ પેટર્ન તમારે એટલા માટે સિલેક્ટ કરવાની છે કે તમે આ પેટર્નને આપણે આ જ પેટર્નની અંદર આપણે બીજા કલર સિલેક્ટ કરીશું, બાકી તમારે ફરીવાર આ પેટર્ન બનાવવાની મહેનત ના લાગે એટલા માટે. પછી તમારે જે અહીંયા ટ્રાન્સપેરેન્ટ કલર છે તેની અંદર તમારે અહીંયાથી બ્લેક કલર લઈ લેવાનો છે અને રાઈટ ક્લિક કરી ઓકે કરી દઈશું. અને જે ગ્રીન ડાર્ક કલર લીધેલો છે તેની અંદર આપણે જે ગ્રીન કલર છે, ગ્રીન લાઇટ કલર છે તેને સિલેક્ટ કરી અને રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે હવે જે ટ્રાન્સપેરેન્ટના બોક્સ છે તેની અંદર બ્લેક કલર અને જે ડાર્ક ગ્રીન કલરના બોક્સ છે તેની અંદર આપણે ગ્રીન લાઇટ કલર એડ કરીશું. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પેટર્ન બનાવી છે, તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો. આ રીતે તમારે પણ પેટર્ન બનાવી અને અહીંયાથી ઓકે કરી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ ઉપર સ્ક્રોલ કરીશું અને આ નામને અહીંયાથી ટુ બેક કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી થ્રીડી શેપમાં જઈશું, થ્રીડી શેપને અનેબલ કરી જે ઓબ્લિક લખેલું છે તેની ઉપર ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી જે ડાર્કન છે તેને અહીંયાથી ઝીરો કરી દઈશું. ત્યારબાદ જે નીચે લાઇટિંગનું ઓપ્શન છે તેને અહીંયાથી ઓફ કરી દઈશું. એંગલ તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. ત્યારબાદ તમારે નીચેથી ચોથા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરી કલરમાં જઈશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી કલર સિલેક્ટ કરીશું, પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ડ્રોપના આઇકન ઉપર જઈશું. અહીંયાથી જે કલર પેટર્ન બનાવી છે તેની અંદર જે આ ફર્સ્ટ નંબરનો કલર છે તેને સિલેક્ટ કરી ઓકે કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. પછી તમારે અહીંયા એક શેડો લેવાનો છે, ફ્રોમ ગેલેરીમાં જઈશું તો આ પ્રકારનો એક શેડો લેવાનો છે, અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. આ શેડો પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે. અહીંયાથી કલરમાં જઈશું, કલરને અનેબલ કરી અહીંયાથી આપણે આ કલરને બ્લેક કલર કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. પછી જે આપણે પેટર્ન બનાવેલી છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું અને આ શેડોને આ રીતે તમારે ચારે બાજુ ખૂણાની અંદર સેટ કરી દેવાનો છે. કોપી કરી દઈશું, કોપી કર્યા બાદ આ બાજુ સેટ કરીશું, કોપી કરી દઈશું, કોપી કર્યા બાદ આ બાજુ સેટ કરી દઈશું, કોપી કરીશું, કોપી કર્યા બાદ આ બાજુ પણ સેટ કરી દઈશું. પછી આ શેડોને આપણે ટુ બેક કરતા જવાનું છે. તો આ રીતે ટુ બેક કર્યા બાદ તમારું નામ બની અને તૈયાર થઈ ગયું છે. પછી અહીંયાથી સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું, કસ્ટમ સાઇઝને અહીંયાથી અલ્ટ્રામાં રાખી આ નામને અહીંયાથી સેવ કરી દઈશું. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.